ધોરાજીના તોરણીયા ગામ નજીકથી ભારતીય બનાવટની વિદેશી દારૂની મિની ફેક્ટરી ઝડપાઈ છે, જેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વિદેશી દારૂ બનાવવાના મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે બાતમીના આધારે દરોડો પાડતા તોરણિયા ગામના સીમ વિસ્તારમાં આવેલ કાંતિ રવજીભાઈ બાબરિયાની વાડીમાં ઓરડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની ડુપ્લિકેટ બનાવટનો મુદ્દામાલ મળી આવ્યો હતો, જેમાં વિદેશી દારૂની ખાલી બોટલો, વિદેશી દારૂની બોટલ પર લગાવવામાં આવતા સ્ટીકર્સ, દારૂ બનાવવા માટેના કેમિકલ ભરેલા બેરલ અને મોબાઈલ મળી કુલ 3,40,335ના મુદ્દામાલ સાથે વાડી માલિક કાંતિલાલ રવજીભાઈ બાબરિયા અને ચેતન રાજુભાઈ દેલવાડિયા બંને શખ્સોને ઝડપી લીધા હતા. જ્યારે જુનાગઢ જોશીપુરા ખાતે રહેતા સતીશ ક્યાડા નામના શખ્સનું નામ આરોપી તરીકે ખુલતા તેની અટકાયત કરવા ધોરાજી તાલુકા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. વિબલ સોંદરવા, Gujarat News, Dhoraji.